પૂર્વ કચ્છના પોલીસ વડા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. કચ્છમાં લાકડિયા સામખિયાળી હાઈવે પર એક મોટો જથ્થો બાતમીના આધારે જપ્ત કરવામાં આવ્યો હતો. એસઓ કચ્છ એસઓજીએ કારમાંથી એક પોઈન્ટ સુડતાલીસ કરોડનું કોકેન પકડી પાડ્યું હતું. કારમાં સવાર આ બાબતે ચાર ઇસમોની અટકાયત પણ કરાઈ હતી અને આ ચારેય શખ્સો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કચ્છ પૂર્વ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
લાકડિયા વિસ્તાર બાજુ ચેકિંગમાં એ દરમિયાન જ્યારે વ્હીકલ ચેકિંગ કરતી હતી ત્યારે એક ગાડી જે છે એમને શંકાસ્પદ લાગી અને જેમાં ચેક કરતા જે ગાડીના અલગ અલગ વિસ્તારમાં ભાગમાં જે ચેક કરવામાં આવતા હતા ત્યારે જે બોનેટ હતું, બોનેટના જે એર ફિલ્ટરના જગ્યા ઉપર જે છે એક શંકાસ્પદ પદાર્થ મળે અને આ પદાર્થની પછી જ્યારે એફએસએલ દ્વારા ચેક કરવામાં આવેલ ત્યારે આ પદાર્થ જે છે કોકેન નીકળેલ હતું, જેમાં લગભગ એકસો સુડતાલીસ ગ્રામ જેટલું કોકેન મળી આવેલ છે, જેમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં જે કિંમત છે એક કરોડ સુડતાલીસ લાખ જેટલી છે. અને જે ગાડી હતી એ ગાડી હરિયાણા પાસિંગની હતી અને એમાં ટોટલ ચાર લોકો બેઠેલા હતા. એ ચારે ચાર પંજાબના ભટિંડાના છે અને ત્યાંથી જે માલ છે એ અહીંયા કચ્છ બાજુ ડિલિવર કરવા આવેલા હતા. આ ઓવરઓલ જે જિલ્લા એસઓજીને એમાં જે સફળતા મળી છે એમાં અત્યારે ચાર લોકોને અટક કરવામાં આવેલા છે અને એક આરોપી જે છે એમાં વોન્ટેડ છે, જે ત્યાંથી ડિલિવરી એ લોકોને આપી હતી એમની પણ તપાસ જે છે પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. આ જે કોકેનનો જથ્થો જે મળ્યો છે એ હમણાં અઠવાડિયામાં બીજી વખત છે જે ત્યાં પંજાબથી જે ડિલિવરી આવતી હતી અને ત્યાં પોલીસને આમાં કચ્છમાં સફળતા મળી છે. અને આગળમાં પણ જે પોલીસ દ્વારા No Drugs in East Kutch કેમ્પેનનું જે ચાલી રહ્યો છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળમાં પણ એવી કોઈ પણ જથ્થો આવતો હોય એને પકડવાની તજવીજ ચાલુ છે.
કેરિયર જે આવતા હતા એમાં જે આરોપીઓ છે, પુરુષ અને મહિલા પણ સમાવેશ છે, તો કઈ રીતે મોડસ ઓપરેન્ડી અપનાવી ડિલિવરી થઈ શકે?
એમાં જે રીતની હું આપને વાત કરી કે જો ટોટલ ચાર આરોપી પકડાયા છે એમાં બે પુરુષ અને બે મહિલા છે અને જે વોન્ટેડ છે એમની વાઈફ પણ આમાં છે અને જે ડ્રાઈવર ગાડી ચલાવતો હતો એમની સાથે સાથે જે બીજા બે લોકો હતા એ બંને હસબન્ડ વાઈફ છે, જે જે વોન્ટેડ છે એમના શાળા અને સાળી છે. એટલે આખું એ લોકોનો ઓલરેડી ફેમિલી રિલેશન પણ છે અને બધા ઘણા ટાઈમથી પરિચિત હતા એ રીતનું લાગે છે, પણ પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં અત્યારે ચાલુ છે.